હવે શું કહું, અહીંયાથી કઈ શનિદેવ કઈ આગું નહીં થતું હોય.
ઝૂલા મેલા ઝૂલા લગા. અને આખા જવું પડે. બરાબર, ડુંગર નથી દેખાતો છે.
મારો સીન તો આવ્યો નહીં
હા.
નેચરને મળો તમે, તમારી પોલ્યુશન વાળી જિંદગીમાંથી બહાર આવો.
આપણે જે મંદિરે જવું હોય તો એ મંદિરની બધી જાણકારી હોવી જોઈએ.
જાણકારી હોવી જોઈએ.
આ ખોડિયારમાં ક્યાં ના હતા ને હું હે ના હું તો એ બધા જોઈ.
હા, શું છે? હા હા, એ બધું જાણવું પડે.
બાકી આ
એટલે આ લોકો બધા શું કરે છે, રસ્તાનું શૂટિંગ ઉતારતા જાય ઉતારતા જાય છે સુધી, બરાબર? પછી ત્યાં જઈને પૂજારી બાપુને બધું પૂછે કે બાપુ આ બધું કઈ રીતે આમ તેમ, પછી એને જે જાણકારી આપી હોય ને એ જ જાણકારી આમાં મૂકે. આ થાપાવાળી ખોડિયારમાંનું ફેસબુકમાં આવ્યું જ તું.
એ આવે પણ આમ મંદિરનું ન હોય પછી
પછી એમાં એક એક આમ આમ જો આમાં માત કરતું જવાનું.
એ હાથ કરતો જાય
હા, તમે જોઉં છો.
લાગે કે બોલીએ. હા લાગે તો તારા બધા યુટ્યુબર બની ગયા હોત. એની મારા નોકરા કોણ કરે?
આ જો હાવ તને ચોખ્ખી વાત કરું, આપણે શું તકલીફ છે ખબર? આપણને હરમ છે, બરાબર?
આપણે હરમ માણસ વગર આપણે મોબાઈલ કાઢવો ને કેમેરો એ હરમ આવે.
આપણે હરમ આવે, હરમ કાઢવાની. આ પૂગી ગયા લે.
હા પૂગી ગયા લે.
આ અમારા બીજા સાથી મિત્રો છે, ચાલો એમને બી તમને મળાવું. પણ એ લોકોને એક બે સીન લઈ લેવાના. ભાઈ તમને અહીંયા આવ્યા, તમને કેવું લાગ્યું, કેમ છે જગ્યા? બસ અમને બહુ મજા આવી, તમે પણ આવો. આ બધું રેકોર્ડિંગ કરો તું મૂકતો નહીં હો, તું તારો બંધ કરજે.
હા એ બોલે એ બધું ચાલુ.
ઓલા કમેન્ટ કરશે કે આ બોલવાળાને બંધ કરાવો તમે.
હા ને હાથ લાંબો કર્યો. હું હો તું
એને વિમલનો બુકડો ભરી લીધો હે. અમારી પાસે તો ગાડી ઓપ્શન નહોતું એટલે અમે ટ્રિપલ ટ્રિપલમાં આવ્યા, તમે ન આવતા. અહીંયા ઓફરોડિંગ છે, સારી ગાડી હોય તો જ આવવું તમારે.
પેલું
નેચરને મળો.
હા
અહીંયા
આ બીજા રસ્તે આવી ગયા કામ આવું નતો.
એક જ રસ્તો હોય, બીજો રસ્તો નથી.
નહીં, આંકડો નહીં. એ દિવસ તમે બધા હાલી હાલી પાતળા થઈ ગયા હતા, એટલે એવું લાગે.
ભાઈડો ભાઈડો.
હાલ છે ખબર હાલવા મને જ્યાં પૂગી ગયો તરવા હે.
મહેશ ક્યાં?
એ તો ફોનમાં વાત કરતો કરતો વાહે વયો ગયો.
તો આવતો નથી?
હે?
આવતો નથી?
બેઠા.
મહેશભાઈ, કાજલ માતા બેઠા. આશીર્વાદ આપો.
બેઠા ને.
બે હાથે દેવાય.
દેખાતી નથી.
હા.
કઈ માતાજી એમ કે કઈ આવે એમ કે.
ના ના શીતલ, આશીર્વાદ આપી દે.
ના ના.
નત આવતી ભાઈ કઈ. આમ કર ને ફોન. એમ ના આવે હરખો.
યાર, હું વાં ઊભી તે પછી હાલ આવતો ને.
તું ડ્રેસ સાચવજે.
મને ઉતરવા દે ભાઈ, મારે આમાં મારો એટલે તારું.
થોડો ઈ આવી આ. તારો રમવાનો ફોન આવ્યો ને.